હમ હમ ના બને જ નહીં, એ તો ના કરે. નાખ, તને ખબર પડતી નાખ, બાકી અમને ખબર નથી પડતી. બંધ કરી દે ને હાવ.
અત્યારે અમે જઈએ છીએ, કઈ બાજુ જઈએ છીએ એ તમે જોજો, આગળ આગળ જોતા રહેજો. આ જો આ રોડ, આ રોડ જોઈને તો તમને ખબર તો પડી જ જતી હશે કે આ લોકો કઈ બાજુ જતા હોય. ઘઉંનું કટર, આ ઘઉં કાપવાના છે.
આ બે ઘઉંનું કટર.
જે બે કલાકમાં તો આખું ખેતર ફટાફટ ઘઉં ને એ કે કટર એટલે હાર્વેસ્ટર. આ ઓજત નદી છે, આખી ભરી છે, હજી પાણી ખૂટ્યું નથી. આ બાજુ
ઓજત મારા વતનમાંથી નીકળે છે, મારા સુરાપુરા દાદા છે એની બાજુ.
અયુનગરનો રોડ એકદમ સરસ બની ગયો છે, પણ આવા કેટલી વાર બનાવ્યા છે. અત્યારે અમે મેંદરડા પહોંચી ગયા છીએ અને મેંદરડામાં જો તમે દાળિયા ઉતાસણીની તૈયારી હો ભાઈ.
લગ્નમાં ગયા હતા આ જનોઈમાં.
હા,
એ વાળી દર વર્ષે બ્રાહ્મણોના આપણે જનોઈ બદલાવની વાડીનો ખર્ચો દઈ દે અને જમવાનો દઈ દે. આ વ્યક્તિગત પણ જગ્યા સારી છે, મોટી છે.
વચ્ચે વચ્ચે એટલા બધા કેસુડાના ઝાડ હતા કે કેસુડાની કડીએ બેઠો ફાગણિયો લહેરાયો.
તોડવા હે. આપણે અંદર નાખવાની છે કે
ચોમાસાનું લીલું છમ જંગલ અત્યારે એકદમ સૂકું થઈ જાય અને સિંહને એના વાન જેવું જ લાગે કે જાણે સિંહ ઊભો હોય તો એમાં દેખાય નહીં, એવું સૂકું થઈ જાય. આ નદી છે, કઈ ડેમ છે.
નાઈટ ઉપર
તે ધીમે કઈ ને પણ
ધીમું કરી દે,
મારે તો આમાં વયું જાય બધું ફટાફટ મોબાઈલમાં.
પચાસ ઉપર કરી નહીં, બસ રેડી. પચાસ ઉપર આવી, બરાબર.
હમ પાલછેલ પાલછેલથી તો સરસ રોડ કરી નાખ્યો છે, લેવાની મજા આવી જાય.
મારી ચાલ કરી. One two. अपने मिलन के बेला आ रही है नजरों में।
જંગલની ઓર મજા હોય કઈ છે.
હે,
કેવા થઈ ગયા છે,
ઓલો ફોટો
શિવરાજગઢ નથી?
કેમ કે નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા એટલે બોલતા વિડીયો ઉતારું છું.
હમ.
છે સાસણનો ગેટ.
અરે ભાઈ, હવે ઉતરશો કે નહીં?
હા, આ ઉનાળાનું છે જંગલ.
ટકાટક
ચોમાસામાં આવો તો એકદમ લીલી નાગેર જેવું, એટલે કે લીલોતરી લીલોતરી. અને અત્યારે ઉનાળામાં આવો તો સાવ સૂકું, કેમ કે બાવળ ને હોય એટલે હવે ઉનાળે કોરા હે, એટલે હર ઉનાળામાં અહીંયા બાવળ છે એ લીલાછમ થઈ જાય. આવડ બાવળ ને આંકડો. કોની હતી
એ રિલાયન્સ વાળાની હતી. એમાં ઈ ઓનાથી પછી ચોટાડ દેવું.
એ ભલે આમ લાગે છે તો હું ચોટાડું. હું કહું આ શું કામ રાખ્યું હોય? સાફ થઈ ગયું બધું.
આ જો જંગલ ખાતાની જીપ વીડિયો ઉતારે. જો અહીંયા, જો અત્યારે અહીંયા મોદી સાહેબ ઉતર્યા હતા અને આ રાવટીઓ હજી ચાલુ જ છે બધું.
જો હજી પોલીસ પડી છે.
જો
હા,
મોદી સાહેબ અહીંથી નીકળ્યા હતા, હેલીપેડમાં ઉતરીને મેં તમને આગળ બતાવ્યું હેલીપેડ અહીંયાથી.
આમાં જોવો તો બિલ છે, કાર્ડ કાર્ડ રાખું ને બિલ હે કે
શ્રદ્ધા શ્રદ્ધાનું છે. વચ્ચે આવડું એક બિલ હતું.
ઈ કરો છે. ના, ઈ નથી. ઈ નથી.
એક મિનિટ હજુ
જોવે છે.
ઓય તો વિડીયો ઉતાર.
હમણાં વીડિયો શાસન ગેટ વેટ બધું જો બની ગયું છે. અહીંયા બધી માંડવા નખાણા હોય. હજી તો મોદી સાહેબની આ બધી ગાડીઓ પડી છે, વયા ગયા. આ છે ને એ જાંબુર ગામ છે. ટીવી બંધ કરી દે. આ જાંબુર ગામ છે અને અહીંયા બધા જ જે આફ્રિકાથી આવેલા સીધી લોકો જે કહેવાય, જે નૃત્ય કરે એ લોકો અહીંયા વધારે બધા ઈ જ રહે છે. હવે અમે આવી ગયા છીએ રસના સિચોડે. પણ રસના સિચોડે એવું બન્યું કે એ લોકોની પાળી પૂરી થઈ હતી એટલે રસનો સિચોડો અત્યારે બંધ હતો સાડા સાત વાગે, અને સાંજે પાછો આઠ વાગે શરૂ થવાનો હતો. એટલે અમે પહોંચ્યા ત્યારે શરૂ થવાનો હતો, પણ અમે જોવા રોકાણા નહીં, એટલે એમનેમ જ વીડિયો ઉતારી લીધો છે.
પછી આમાં ગોળ આવે, પછી અહીંથી ગાળી એમાં ગળાતો જાય અને રસ આ ખાળમાંથી
તો તમે જોઈ શકો છો કે જો આ ગાળવાનું છે અને ચાર જે કડાઈ મૂકી છે તેમાં ગોળ છે તે મેલ નીકળી અને આમાં પછી ગળાઈને આવે છે આ ચોકીમાં, અને પછી એમ કરી અને ડબ્બા ભરાય છે. અને એમાં એક કિલોના, ચાર કિલોના, પંદર કિલોના આવા બધા જ ડબ્બા પેકિંગ કરી અને પછી તે લોકો બહાર મોકલે છે, એક્સપોર્ટ કરે.
ભરાતા જાય. આ ગોઠવી રાખ્યા છે એટલે જેવો ગરમ થશે.
તો તમે જોઈ શકો છો કે આવી રીતના ડબ્બાઓ ભરી દે છે.
મેં તો મામાને જોયું ને.
પણ અહીંયા છે ને એ લોકો કોરોના ટાઈમે ઈ કે અમારે જંતુ મુકાવે.